આજે વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પદની છેલ્લી એટલે કે અગિયારમી પંક્તિ, જેમાં નિષ્કુળાનંદ સ્વામી મન મૂકીને ભગવાન સ્વામિનારાયણની પ્રાપ્તિનો કેફ, મહિમા, આનંદ અને ઉલ્લાસ સાથે ગાઈ ઉઠે છે. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ, જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ, વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ધન્ય ધન્ય અવસર આજનો. ધન્ય શબ્દ અને અવસર શબ્દ ઘણા ઘણા પ્રસંગો માટે પ્રયોજાતો હોય છે. ધન્યો ગૃહસ્થાશ્રમ. કોઈ બે યુગલ કન્યા અને યુવાન જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાવાના હોય અને એની પત્રિકા છાપે, એમાં પણ ધન્ય શબ્દનો પ્રયોગ કરે છે. ધન્યો ગૃહસ્થાશ્રમ.
જીવનની અંદર ઘણા ઘણા અવસરો આવતા હોય છે. બાળકનો જન્મ થાય એ પણ એક અવસર છે. જમીન લીધી અને મકાન માટે ભૂમિપૂજન કરો એ પણ અવસર છે. ગૃહ પ્રવેશ સમયે જ્યારે વાસ્તુવિધિ કરવામાં આવે એ પણ એક અવસર છે. દીકરા દીકરીના લગ્ન પ્રસંગ હોય એ પણ એક અવસર છે. દીકરો કે દીકરી ટ્વેલ્થમાં કે ડિગ્રીમાં સારા માર્ક્સથી પાસ થાય એ પણ એક અવસર છે. લગ્ન થયા અને પાંચ સાત વર્ષ પછી પણ સંતાન ન થાય અને સંતાન થાય એને પણ અવસર માનવામાં આવે છે. દીકરો કે દીકરી વધુ અભ્યાસ કરવા માટે અમેરિકા જતો હોય એને પણ અવસર માનવામાં આવે છે. ઘણા ઘણા અવસર જીવનમાં, વ્યવહારમાં, વ્યવસાયમાં ઘણી ઘણી પ્રગતિ કરવામાં આવે ત્યારે પણ આપણે એમ માનીએ કે આપણો આ ધન્ય અવસર છે. પરંતુ સો ટકા કોઈ પણ અવસરની આગળ ધન્ય શબ્દનો પ્રયોગ કરવો હોય તો જેને જેને ભગવાન પુરુષોત્તમ નારાયણ પરબ્રહ્મ સાક્ષાત પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા ત્યારે સમજજો કે એ વ્યક્તિના માટે એ ધન્ય અવસર છે. બ્રહ્માનંદ સ્વામી એટલે કે લાડુદાન કવિ જ્યારે પહેલી વખત ગઢપુરમાં શ્રીજી મહારાજની પરીક્ષા કસોટી કરવા માટે આવ્યા, ચાર સંકલ્પ કરીને આવ્યા હતા કે આ ચારે ચાર સંકલ્પો જો એ પૂરા કરે તો હું માનું કે એ સહજાનંદ સ્વામી મનુષ્ય નહીં પરંતુ મનુષ્યના રૂપમાં ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. અને શ્રીજી મહારાજે સભામાં બિરાજમાન થયા છે, સામે સંતો હરિભક્તો બેઠા છે અને લાડુદાન કવિએ ચાર સંકલ્પ લઈને આવે છે. જ્યાં મહારાજે લાડુદાન કવિને જોયા અને નામ ઉચ્ચારીને કહ્યું, પધારો પધારો લાડુદાન કવિ, પધારો પધારો. એક પછી એક ચારે ચાર સંકલ્પો મહારાજે એમના પૂરા કર્યા.
અને આ મહાબુદ્ધિશાળી શતાવધાની લાદુદાન કવિ સમજી ગયા કે આ કોઈ વ્યક્તિ મનુષ્ય નથી, પરંતુ પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજ ખુદ ભગવાન છે. અને તેમના હૃદયમાંથી, જબાનમાંથી, રોમ રોમમાંથી શબ્દો સરી પડ્યા. મહારાજના ચરણ કમળમાં મસ્તક ઝુકાવી દીધું અને ગાવા લાગ્યા, આજની ઘડી રે ધન્ય આજની ઘડી, મેં નિરખ્યા સહજાનંદ ધન્ય આજની ઘડી. અનંત અનંત જન્મોમાં આપણને જ્યારે દેહ મળ્યો છે ત્યારે આંખો પણ મળી છે, અને એ આંખો દ્વારા ઘણું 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 જોયું છે. જોવાનું પણ જોયું છે, ન જોવાનું પણ જોયું છે. પર્વતો, સરિત, સાગર, ઝરણા, આકાશ, નભમંડળ, સૂર્ય, ચંદ્ર, જંગલો, રમણીય સ્થાનો ઘણું ઘણું જોયું છે. પરંતુ કેવો હોય તો કહી શકાય, ક્યારેય પણ આપણને આ આંખો દ્વારા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાનના પરમાત્માના દર્શન નથી થયા. મારા માટે આજની ઘડી ધન્ય અને રળિયામણી બની ગઈ. સંત અને ભગવંત જ્યારે પહેલી વખત આપણા ઘરના આંગણામાં પધારે, આપણી સેવા નાની મોટી અંગીકાર કરે, આપણા માથા ઉપર અભસ્ત મૂકે, આપણને નામથી ઓળખે, આપણા તમામ સંકલ્પોને સાકાર કરે, પૂરા કરે, આપણને આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત કરે, આપણને મંત્ર દીક્ષા આપે, સાધુ દીક્ષા આપે, ત્યારે સમજો કે આપણા જીવનની આ ધન્ય ઘડી છે. નિષ્કુળાનંદ સ્વામી ગાય ઉઠે છે, ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ. વરસાદનું વરસવું અને દેડકાનું બહાર નીકળવું, એવી રીતે આ ભારત ભૂમિની અંદર મનુષ્ય દેહ મળવો અને ભગવાન પુરુષોત્તમ નારાયણનો ભેટો થવો, આનાથી મોટો અવસર કયો હોઈ શકે? ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત સાંસારિક પ્રસંગો કહીને પણ આપણને સાચી દ્રષ્ટિ અને સાચી દીક્ષા શિક્ષા આપતા.
કોઈને સારો જમાઈ મળે એનો પણ આને આનંદ હોય છે. દીકરો સારી નોકરીએ લાગે, સારી કક્ષા ઉપર પહોંચી જાય, એની વાહ વાહ થતી હોય ત્યારે પણ એ માને કે આપણે કેટલા લક્કી છીએ. ઝૂંપડામાં રહેતો હોય અને બંગલો બની જાય તો પણ માને કે આપણે ધન્ય થયા. સત્તા મળે એમાં પણ માણસ માને કે આપણે ધન્ય થયા. સારો જમાઈ મળે, સારું મકાન મળે, સારી સત્તા મળે, કરોડો રૂપિયા મળે, એનો માણસને આનંદ હોય છે. જેના એક ક્ષણના દર્શન આગળ અનંત કોટી બ્રહ્માંડોના રમણીય પંચવિષયના સુખ ભેગા કરીને વારી ફેરીને નાખી દઈએ તો પણ એ સંતના અને ભગવંતના એક ક્ષણના દર્શનની તુલનામાં ન આવે. એવા સંત અને ભગવંત આપણને મળ્યા. ઘણું ઘણું સાધના માર્ગમાં સત્સંગ આવ્યા પછી આપણે કરીએ છીએ. શ્રાવણ મહિનો ચાલે છે, એકટાણા કરીએ છીએ, દેવ દર્શને જઈએ છીએ, યાત્રા કરવા માટે જઈએ છીએ, વ્રત ઉપવાસ કરીએ છીએ, એકાદશી કરીએ છીએ, પ્રાતઃ પૂજા કરીએ છીએ. આ બધું કરવું જોઈએ, એનો આપણને આનંદ આવે છે. પરંતુ આ કરી કરીને જેને પામવાના છે, જેને મેળવવાના છે, જોવાના છે, જેનો રાજીપો પ્રાપ્ત કરવાનો છે અને જેની કૃપા દ્રષ્ટિ દ્વારા, આશીર્વાદ દ્વારા આપણે બ્રહ્મભાવને પામીને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ભક્તિનો અધિકાર પ્રાપ્ત કરવાના છીએ, એવા ગુરુ યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ મળ્યા. એનો વિચાર પણ નથી અને એનો આનંદ પણ નથી. આ પદ ગાયા પછી અહીંયા ફોકસ આપવાની જરૂર છે. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ, વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.